હું અંગૂઠો પકડવા જાય પણ અંગૂઠો. એલા એ છોકરા, આમ જો, એ તમારો છોકરો પંકુડા, આપણે જવાનું. હાલ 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 હાલ, થઈ ગયા. હાલો, આ બધા દાંત ક્યાં ગયા? પડી ગયા, તૂટી ગયા. હાય નવ્યા, તાર બર્થડે આવશે, એડવાન્સમાં હેપી બર્થડે.
Thank you.
આવશે the most down to earth model Navya Chavda. Navya, કેવું રહ્યું હતું શૂટિંગ?
સારું.
સારું હતું.
આવી ગઈ.
આવી ગઈ? એડ આવી ગઈ? શેમાં આવી? આપણે ફોટોશૂટ કઈ સાઈટમાં મૂક્યું છે?
ફોટોશૂટ એમેઝોન.
હા, માં પછી ભાવતું તું મોડું મોડું? મને જ ન ભાવતું, હું રહેતી ને ત્યારે. ના ના, કાનુડા ઝુલાવે છે નવ્યા. હે, સિંધવ નમક ખાવાનું. એકેય નમક નો નાખવાનું હોય. સિંધવ નમક નાખી તો કઈ મોરાકત ન હોય કે એ તારા મોરાકત ફેલ જાય. સિંધવ મીઠું ખાઈ લી. હા, તો એ બધાયના તૂટી ગયા, એમાં કોઈ બાકી ન રહ્યું. કોણ રહે?
મારા ભાવ.
ફૂલકાજળીનું રહેવાય ને? હું તો રવ જ નહીં આખો દિવસમાં, હું તો ભૂલી જાઉં. રહેવાય? આપણે નથી રહેતા ફૂલકાજડી રહેવું. દાંત બધા જોને પડી ગયા તારા. ઈ. અમારી નવ્યા છે ને શૂટિંગ માટે ગઈ હતી એમેઝોનમાં, કપડાના શૂટિંગ માટે મોડેલ તરીકે નવ્યાને બોલાવી. એમાં ખબર નથી પડતી દાંતની, હે નવ્યા?
ચૂપ રહો.
ચૂપ રહે એટલે ન ખબર પડે. આમાં તો દેખાઈ ગયા, ये राज रिवील हो गया अब.
कोई बात नहीं.
चलेगा?
चलेगा.
ઠીક હે. એડા ગાવાના હોય, તને આવડે ગાતા? ગાજે.
હાલા હાલા હાલા.
એ કાનુડાની હિંચકો નાખે. નાના જો હલાડા ગાવાના કહે. એમ નહીં, હરખું ગા નવ્યા. નવ્યા, હરખા હલાડા ગા.
મૈયા.
તો તને શું આવડે? એક ગા, એક. જલ્દી. Your time start now. 3, 2, 1. હાલો, નવ્યા હારી ગઈ. નવ્યાને કાંઈ નથી આવડતું. આજ મારો ઉપવાસ છે ને, તો નીતુ મામીએ મારા માટે પનીર ચીલી ફ્રાય બનાવ્યા. ક્યાં?
હજી ફ્રાય કર્યા.
હા, હજી ફ્રાય કર્યા છે. હજી ગ્રેવી કરવાનું બાકી લાગે. વાહ, મન બહુ ભાવે પનીર ચીલી ફ્રાય.
વાહ, ઢોકળીનું શાક એ મારું ફેવરેટ. હા નવ્યા, ક્યાં પડા આ નવ્યાની સાયકલ એક વખત છે ને નવ્યાન ઉપર બેઠી હતી ને હું એની યાર હે ને મસ્તી કરવા પાછળ બેઠી ને તો નવ્યા મને પાડી હતી. પછી અમે બે રોડ ઉપર પડ્યા હતા. કા બેસું પાછી યાર? હે ના, તું પાડેસ.
બેહી જાઓ. નહીં પાડું, બેહી જાઓ.
તેથી પડી હતી, ખબર ને?
અરે નહીં પાડું, ફૂલ વજન દઈશ, બેહી જાઓ.
ના ના ના,
અરે
પડી જાવ તો ઊભી રહે, ઊભી રહે, ઊભી રે પણ. હાલો, હું પડી જાવ તો. રવિવાર છે અને આજે નીતુ મામીની પંચમાસી છે, એટલે હું ને નીતા મામા અત્યારમાં નીકળી ગયા છે ડેકોરેશન લઈ લેવા માટે. છાંટા ધીમા ધીમા ચાલુ થઈ ગયા છે. આ ફૂલ ને બધું લઈ હવે અમે જાય મીઠાઈ લેવા માટે. બજાર હાંકડી પડે છે હવે નહીં વાંકાનેરમાં ટ્રાફિક પ્રમાણે. કાલ રાતે તો બધા એને ગ્રીન શર્ટ પહેરવાનું કીધું ને તો કે લીલો શર્ટ ન મળ્યો કે થોડોક પાણી વાળો કરી નાખો. લાવો છાંટી દઉં પાણી. હે, થોડોક પાણી છાંટી દઉં. લીલો પહેરવાનું કીધું તમને નીતુ મામીએ. પંકુડો આવી ગયો. આ ગડીને યસુડાને કાનો લેવો?
ઈ બે બાજી અહીં આવી.
લે. હાલો, નીતુ મામીની પંચમાસીની ડેકોરેશન થઈ ગયું ને હવે પંચમાસી પૂરી થઈ ગઈ. હાલો, હવે પૂરું થઈ ગયું, ઊભા થઈ જાવ. એ આ બાજુથી બધું ડેકોરેશન કરવામાં વાર લાગે ને વીખવામાં જો તો. અને હાટા પૈસા લઈ લીધા. મૂકી દે, મૂકી દે, તારા નથી. એમાં મીંડા કેટલા? મેં છે ને શોખ કરીને સાડી પહેરી હતી પણ એક ફોટો ન પાડ્યો. અમાર બેનો ફોટો જ નથી આજે.
બેઠા એનો ફોટો
એ પણ ન હરખાય. રૂમાલ કા વીટો લાગે ને એટલે
લાગે નહીં ને, પલળે ને બગડી ન જાય ને એટલે.
સરસ.
એટલે એ પંખુડા.
હવે અમે નીકળી જઈએ છીએ મોરબી અને અમારી હારે હારે સોની માસી આવે. ઈ આવશે. હાલો, આવજો.
આવજો.
અને તારા પપ્પાને, દીદીને રામ રામ કરજો હો.
બાપુ.
કંકુડાને મારું બેગ ઉપાડવાનો કેટલો બધો છે. બેગ માટે થઈને મારું બેગ ઈ કે હું જ ઉપાડું, હું જ ઉપાડું. એય, વાહન આવે છે. એ લાવ, હું લઈ લઉં.
પકડ પંખુ એને.
હમ. સ્કૂલે જાશે એવું લાગે તને? તું એક કામ કર, તું આયા રહી જા પંકુડા. આય બાપુન ઘરે અમે બધા જાય કા. પણ પંકુડા માર હાથ પકડો ને પછી જોવે છે કે હું અંગૂઠો પકડો છે, પણ અંગૂઠો પછી એનો અંગૂઠો જોવે. હા, તો તું અહીં બેસી રહે, અમે વયા જાય. અધ વચ્ચેથી એમ મમ્મીને એમ કહે કે તમે વયા જાઓ, જાઓ, મારે નથી આવું, જાઓ.
શિવલિંગ કેવું કઈ મસ્ત શંકર ભગવાન.
સોની માસીને ઘરે શિવલિંગ લઈ જવાની છે, એટલે તમારે અહીંયા શિવલિંગ લઈ આવ્યા છીએ. લઈ લ્યો ને ઓલી જો મહાદેવની બાજુવાળી રહી. નહીં, ઓલી. હા, ઈ.
પણ આજ લેવાનું ખાલી શંકર ભગવાન.
તો આ તો ઈ લઈ લ્યો.
જ લેવાનું.
દેવ દીદી હાટે શિવલિંગ ને નથી લેવાનું? હાલ હવે, હાલ હાલ. આવડો મોટો છોકરો રિહાઈ જાય એ થોડું હાલે.
બે જગ્યાએ રાખી.
હાલ હાલ હાલ. એ, તારા મારા ઘરે નથી આવું.
આપણે રિક્ષામાં જાવ, હાલ, અમારે નથી બેવું, હાલ.
મમ્મી ત્યાંથી નીકળવા રહી એમ તો ખૂટીએ પાછા પગ કર્યા. ના કાંઈ રમકડા
લેવું એટલે લેવું.
ના પાડી દે તો ભાઈ.
હા, રેવા દે.
અડવા એમ કહી દે.
મૂકી દે તો.
ખીજાય છે ભાઈ?
મમ્મા, લેવું લઈ ગયો ને.
શું લેવું છે?
આ લેવું.
ઈ શું કહેવાય?
આ બે ના 250 રૂપિયા ભાઈ આવે.
એ પંજા થઈ જાય તો એને એમાં.
ના, તું એનું નામ સાચું બોલ તો જ લઈ દઈશ. આને શું કહેવાય?
એને પકડ.
પછી આને?
બોલ.
આને?
કાતર.
આને? હા.
આને?
હા, એને નીચે રહ્યું આ. હા, એને શું કહેવાય?
બોલ ફીટ કરવાનું.
ખોટું પડ્યું. હાલો, હાલ હાલ, હવે ફટાફટ આપણે મોરબી જવું હે ને. હાય, બીજાનો રમકડો. ઉતર. એલા એ છોકરા, આમ જો, એ તમારો છોકરો પંકુડા, આપણે જવાનું. હાલ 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 હાલ, થઈ ગયા. હાલો, ઉતરી જા. લે. ચીપટી આવી ગઈ હતી, ખબર ને પંકુ? આમ હમણાં ચીપટી આવી ગઈ હતી, ખબર ને? એન્ટ્રી થયો ત્યારે જ. ભલે આવી જાય હવે. લે, મૂકી દે. ચીપટી આવી જાય એમાં.
મનકાન પીધા.
વરસાદ અંધારો હોય તો જો. હે સોની માસી, તમે મોરબી પહોંચો ને પછી વરસાદ ફૂલ આવે તો?
બસ સ્ટેશન આવી ગયા પંકુ.
હે, બસ સ્ટેન્ડ પણ ક્યાં ન્યા હરખું હે? ન્યાય પાણી જ પડે છે.
કઈ નો આવે, આટલામાં જોઈએ.
આવશે.
નો આવે.
આવશે, જોઈજો. તમે મોરબી પહોંચશો ને તડાતડી વરસાદ આવશે, પછી તમે ગામડે કેમ જઈશો? પંકુડા?
તમારું ઘર ક્યાં નથી, તમારા ઘરે.
હા, ઈ વાત સાચી.
તો પંકુ હે દીદી ઘરે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી.
પર પહોંચ્યા એટલે મોરબી પહોંચી ગયા. મોરબીમાં પહોંચીએ ને ટ્રાફિક મળે ને એવું તો બને જ નહીં. કલ ને યશોડા હાટે.
અરે કોઈ
ના મમ્મી, સાચું કહે ને, સાચું ખાલી આવ્યા પંકુ.
બધા પપ્પા કામે સાયકલ મૂકીને કામે વયા ગયા. એને સરપ્રાઈઝ આપવાનું.
અમને બતાવજો હો, જે ઘરે જઈ.
મને વિડીયો કોલ કોલમાં બતાવીશ ને સાયકલ.
આ દે માસી.
બસ આજ.
હાલો.